vadodara ના મુજમહુડા પાસે vadodara મહાનગરપાલિકાના કચરાના ડમ્પરની અચાનક બ્રેક ફેલ થઈ જતા અકસ્માત સર્જાયો હતો અને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. vadodara મહાનગરપાલિકાના કચરાનું ડમ્પર બ્રેક ફેલ થઈ ગયા બાદ ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાયું હતું, જેના કારણે ડિવાઈડર પણ તૂટી ગયા હતા. એક્ટિવા ચાલક કમલેશ મેકવાન પોતાની એક્ટિવા લઈને પસાર થતો હતો, તે દરમિયાન ડમ્પરની અચાનક બ્રેક ફેલ થતા તથા એક્ટિવા ચાલકનો બચાવ થયો હતો. એક્ટિવા ચાલકે vadodara મહાનગરપાલિકાના કચરાનું ડમ્પર ખરાબ હાલતમાં વપરાતું હોવાનું જણાવ્યું હતું. અકસ્માતની જાણ પોલીસને થતાં જગ્યા પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ જતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.
ઓલરેડી મારે આ રોડથી મારે શું છે, મારા કામ પર જવું. આ લોકો જે ડમ્પર જે છે, જે માનો કે બગડેલું ડમ્પર છે અને ત્યાં આગળ શું છે કે વચ્ચે રસ્તા રિપેર કરીને પછી શું છે એ લોકો રિપેર કરતા શું હોય, અને જેવું મારે આગળ આવું ને એ લોકો એમની કંઈ બ્રેક એકદમ ગાડી છોડી, બ્રેક ફેલ થઈ ગઈ. હવે એ જગ્યાએ મારે અહીંયાથી આવવું અને મારી ગાડી બિલકુલ બચી ગયું. એ જે એમણે શું સીધી પછી ગાડી આ બાજુ વાળી, જો એ બાજુ વાળી હોત તો એ બાજુ પણ સીધી આ બાજુ, પણ હું જ ત્યાં આગળ જતા જતા બચી ગયો. હવે મારું કહેવું શું છે, કોર્પોરેશનની એક જ વસ્તુ છે કે જો તમે આજે નાગરિકની આવી રીતે તમારી આ જે ગાડીઓ તમે આવી રીતે જે કોન્ટ્રાક્ટ તમે સોંપો છો, એ કોન્ટ્રાક્ટ વાળાને તમે શું છે કે તમે આવી રીતે ઇનકમ્પ્લીટ ગાડી તમે આપશો તો નાગરિકોની સુરક્ષા શું? આજે નાગરિકો કોણ એની અંદર? તમે તમારી જગ્યાએ જ્યાં આગળ બેઠા છો તમે સેફ બેઠા છો, પણ અમારા જેવા નાગરિકો જે આજે હાલની અંદર શું છે, આ રીતે અત્યારે જે કામ કરવા જવાનો સમય છે અને એ સમય દરમિયાન જો એ લોકો આજે ઇનકેસ પોતાના ગુજરાન માટે ચાલતો હોય અને તમે તમારા અવ્યવસ્થાના કારણે આવી જે ઇનકમ્પ્લીટ ગાડી કોર્પોરેશનની અંદર જેવી તેવી કંડમ હાલતની અંદર આ રીતે કામ માટે આપશો તો બીજાના જીવના જોખમનું શું?
નિર્દોષ માણસ મરી જાય, નિર્દોષ, જેને કોઈ એ જ નથી, નિર્દોષ માણસ ચાલતા જતા રોડ. હવે આ તો ચાલુ રોડ છે, બાજુ નિયર બાય વિદ્યાકુંજ સ્કૂલ છે, જસ્ટ પાંચ મિનિટમાં હમણાં સ્કૂલ છૂટી છે. આમાં નાના છોકરા જો વચ્ચે આવી જાય તો આનું શું પરિણામ આવે? બાજુમાં સ્કૂલ છે, ચાલતા છોકરા નિયર બાય મુજમોડામાંથી ભણતા છોકરા હોય, ચાલતા અહીંથી જાય છે. ડ્રાઈવર તો અહીંયા સાહેબ ડમ્પર મૂકીને જતો રહ્યો છે. આ વસ્તુ યોગ્ય નથી. કોર્પોરેશનને તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું, તમે આટલી સારીઓ ગાડીઓ અને આટલું કોર્પોરેશનમાં આટલું ફંડ આવે છે, સારી ગાડી આપો છો, તો કેમ કેમ તમે આ વસ્તુ આવું તૂટેલું ફૂટેલું ડમ્પર કેમ તમે આપો?
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.